આજે અમે કલેક્ટરને આમ આદમી પાર્ટી તરફથી એક આવેદનપત્ર આપવામાં આવેલ છે. એમાં જે પ્રદૂષિત પાણી, જેતપુરનું પ્રદૂષિત પાણી પોરબંદરના સમુદ્રમાં નાખવાના છે, તો તે બાબતે અમે કલેક્ટર ટુ રાજ્યપાલ સાહેબને આ અમારો જે માંગણી છે પહોંચે એ બાબતે અમે અત્યારે કલેક્ટરને આપ્યું છે. કારણ કે જો આ પ્રદૂષિત પાણીનો વિરોધ નહીં થાય તો માછીમાર અને ખેડૂત લોકો જ્યાંથી પાઇપલાઇન પસાર થવાની છે, બધા લોકો ધંધાથી ધંધાથી નિષ્ફળ થઈ જશે અને લોકો રોજીરોટીનો પ્રશ્ન છે. આમ આદમી પાર્ટી માનવ અધિકારને ધ્યાનમાં રાખી અને આજે પોરબંદરથી લઈ અને દરિયાઈ પટ્ટી વલસાડ સુધીમાં જે માછીમારો વિરોધ કર્યો છે એને સમર્થન કરીએ છીએ. કારણ કે જો સમર્થન નહીં આપીએ તો દરિયામાં પ્રદૂષિત પાણી થાય ને કરોડોના અબજો રૂપિયાની જે બોટોના ધંધાઓ છે પોતાના અને જેના પર નિર્ભર છે કરોડો લોકો, એને આર્થિક નુકસાન થશે અને લગભગ ધંધો બંધ થઈ જશે. જે ચાલીસ ટકા અત્યારે જે વિદેશી હુંડિયામણ છે, માછીમારો ચાલીસ ટકા વિદેશી હુંડિયામણ ભારત સરકારને કમાવી છે, છતાં પણ જો અમારા માટે ગંભીર નોંધ ભાજપ સરકાર ન લેતી હોય અને મનમાની કરી અને સમુદ્રમાં પાણી નાખવાની યોજના બનાવતા હોય અને ખાસ કરી જે મનસુખ માંડવિયા ખૂબે ખૂબે મત આપી અને જે પોરબંદરમાં એને જીતાડ્યા છે, એ પણ એમ કહે છે કે ભાઈ જેતપુરનું પણ પાંચ વર્ષની અંદરમાં ડબલ અમે ઇન્ડસ્ટ્રી કરશું, એટલે પ્રદૂષિત પાણી ત્રણ હજારથી સાત હજાર ક્યુબિક લીટર પાણી આપવાના છે. એનો વિરોધમાં આજે આમ આદમી પાર્ટી એની સમર્થનમાં છે. દરિયાઈ પટ્ટીમાં હવે ભવિષ્યમાં કંઈ પણ થશે તો જે કોઈ આંદોલન પોરબંદર ખારવા સમાજ એ થતું હશે એમાં આમ આદમી પાર્ટીની સમર્થનમાં છે, એ મારી રજૂઆત.